Mehsana ના બહુચરાજી તાલુકાના ચંદ્રોડા ગામે કોમી એકતા જોવા મળી, ત્યારે ખરેખર ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમના ભાવને સાર્થક કરે તેવી કોમી એકતાનો મંગલ પ્રસંગ ચંદ્રોડા ગામના સલીમ નાગોરીના ઘરે જોવા મળ્યો, જેમાં લગ્ન પ્રસંગ હતો. ત્યારે દેવ દરબાર મઠ ઓગણનાથ મહારાજની ગાદીના મહંત બળદેવનાથજી મહારાજ લગ્ન પ્રસંગમાં આશીર્વાદ આપવા માટે પધાર્યા. ત્યારે મુસ્લિમ સમાજે મહંતશ્રીનું અભૂતપૂર્વ સ્વાગત કર્યું. તેમને બગીમાં બેસાડીને ગામમાં ભવ્ય શોભાયાત્રા પણ કાઢી. તો ચંદ્રોડા ગામમાં આશરે પંચાણું ટકા મુસ્લિમ વસ્તી છે. અહીં મૂળ રાજસ્થાનથી આવેલા મોલે સલામ દરબાર નાગોરી સમાજના લોકો વસે છે. ત્યારે આટલી મોટી સંખ્યામાં મુસ્લિમ વસ્તી હોવા છતાં હિન્દુ સંત પ્રત્યેનો તેમનો આદર અને સ્નેહ જોઈને આખું પંથક ગદગદિત થઈ ગયું હતું.